ધ્રાંગધ્રા અરાઈસ ગ્રુપ દ્વારા મકરસંક્રાંતિમાં છેલ્લા 2 દિવસમાં પતંગની દોરીથી 11 પક્ષીઓના મોત થતા અંતિમ ક્રિયા માટે શોભાયાત્રા નીકળી હતી. ધ્રાંગધ્રામાં અરાઈસ ગ્રુપ દ્વારા મકરસંક્રાંતિમાં ઘાયલ થયેલા અલગ અલગ વિસ્તારોમાંથી પક્ષીઓનું રેસ્ક્યુ કરી સારવાર આપી જીવનદાન આપવામાં આવ્યું હતું. ત્યારે મકરસંક્રાંતિના છેલ્લા 2 દિવસમાં 11 પક્ષીઓના મૃત્યુ પામ્યા હતા અને તેની સ્મશાન યાત્રા ધ્રાંગધ્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં છેલ્લા ઘણા સમયથી અલગ અલગ ગ્રુપ દ્વારા પક્ષી બચાવ અભિયાન કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે મકરસંક્રાંતિના તહેવાર નિમિત્તે આકાશમાં ઉડતી પતંગના દોરાને કારણે પક્ષીઓ ઘાયલ થઈને મોતને ભેટે છે. ત્યારે ધ્રાંગધ્રામાં અરાઈસ ગ્રુપ દ્વારા ઘાયલ થયેલા અલગ અલગ વિસ્તારોમાંથી પક્ષીઓનું રેસ્ક્યુ કરી સારવાર આપી જીવનદાન આપવામાં આવ્યું હતું. ત્યારે મકરસંક્રાંતિના છેલ્લા 2 દિવસમાં 11 પક્ષીઓના મૃત પામ્યા છે અને ત્યારે એની સ્મશાન યાત્રા 15 જાન્યુઆરીના દિવસે સાંજે 4 કલાકે અરાઈસ ગ્રુપ દ્વારા ધ્રાંગધ્રા શહેરના કંસારા બજારમાંથી નીકળીને ધ્રાંગધ્રાના મુખ્ય રાજમાર્ગો ગ્રીન ચોક, શક્તિ ચોક, ઝાલા રોડ પર ફરીને ત્યારબાદ તળાવ કિનારે વિધિ મુજબ તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા, જેમાં લોકોને આહવાન કરવામાં આવ્યું હતું. મકરસંક્રાંતિમાં ચાઇનીઝ દોરીથી લોકો દ્વારા પતંગની મોજ માણીને અબોલ જીવોને મોતને ઘાટ ઉતાર્યા હતા. ત્યારે ઉડતા પક્ષીઓનું ધ્યાન રાખીને પતંગ ચગાવવામાં આવે તેવી ગ્રુપના લોકો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું.
અરાઈસ ગ્રુપ દ્વારા ઉત્તરાયણ નિમિત્તે જે છેલ્લા 17 વર્ષથી ઘાયલ પક્ષીઓના રેસ્ક્યુ કરી જેને સારવાર કરે છે, પક્ષી બચાવનું સેવા કાર્ય કરે છે. તો 2008થી શરૂઆત કરી હતી. એ વખતથી અંદાજે 200થી 250 પક્ષીઓના રેસ્ક્યુ આવતા હતા, 100થી વધુ પક્ષીઓ મૃત્યુ પામતા હતા. તો આ સમયે ગ્રુપ દ્વારા જે જનજાગૃતિ ધ્રાંગધ્રા શહેરમાં આજુબાજુના ગામડે લાવી એનો 2025માં આજરોજ ને ઘણો ઘટાડો થયો છે. 25એક જેટલા રેસ્ક્યુ આવ્યા છે, એમાંથી 11 જેટલા જે મૃત્યુ થયા છે. આ મૃત્યુનું કારણ એક જ છે કે જે ગઈકાલે જે લોકોએ જે આ ઉત્તરાયણ ઉજવ્યું છે ઘાતક પતંગ દોરાથી, એનું મોતની સજા આ અબોલ જીવને મળી છે. તો આપ સૌને એ જ વિનંતી કે સવાર સાંજ પતંગ ના ઉડાડીએ, પક્ષીઓ બચાવમાં સહભાગી થઈએ, તેમજ આજે ચાઇનીઝ દોરી જે વાપરી છે એનો પણ ઉપયોગ ના કરીએ. આજરોજ 15મી જાન્યુઆરી નિમિત્તે 11 પક્ષીઓની સ્મશાન યાત્રા ધ્રાંગધ્રા રાજમાર્ગ ઉપરથી નીકળીને તળાવના કિનારે અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો છે. તો આપ સૌને એ જ વિનંતી કે આવો આવો આપણે સૌ પક્ષી બચાવો અભિયાનમાં સહભાગી થઈએ. આ સેવા કાર્યમાં જે લોકોએ તન મન ધનથી સાથ સહકાર આપ્યો છે એ બદલ અરાઈસ ગ્રુપ એ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે. ધન્યવાદ.
મારું નામ ભટ્ટ ઝંખના. મારા અને અરાઈસ ગ્રુપ વતી તમને બે હાથ જોડીને દિલથી પ્રાર્થના છે કે તમે પતંગ ચગાવો, ચગાવવાની ના નથી, પણ તમે એમાં ચાઇનીઝ દોરીનો ઉપયોગ ઓછો કરો અને બને એટલા દોરીમાં કાચ ઓછા નાખો, જેથી કરીને આપણે આપણું તો નુકસાન કરી જ છીએ, પણ સાથે સાથે આપણે અબોલ જીવોનું પણ નુકસાન કરીએ છીએ, આકાશમાં ઉડતા પક્ષીઓનું પણ નુકસાન કરીએ છીએ.
સોરી, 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 પક્ષીઓનું, અબોલ જીવોનું પણ નુકસાન કરીએ છીએ અને પક્ષીઓનું પણ નુકસાન કરીએ છીએ. તો મારી અને અરાઈસ ગ્રુપ વતી તમને દિલથી પ્રાર્થના છે કે તમે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ઓછો કરો અને સાંજે જે આપણે ફટાકડા ફોડીએ છીએ, સવારે ઉત્તરાયણ અને સાંજે આપણે જે દિવાળી મનાવીએ છીએ ને, એ દિવાળી આપણે ન મનાવી. અને જે એનાથી આપણને છે ને, આપણને તો નુકસાન થાય છે જ, એની સાથે સાથે જે પક્ષીઓ હોય છે, જેના માળામાં જતા રહ્યા હોય છે, એના નાના નાના બચ્ચા એ ફફડીને મરી જાય છે અને એને બીક લાગે છે. જેથી કરીને તમે સાંજે ફટાકડા ન ફોડો, ઉત્તરાયણ મનાવો પણ એટલી આપ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.